નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈના ટાઉન હોલ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને ગાર્ડનનું કામ પૂર્ણતાના આરે, આગામી શિયાળામાં કરવામાં આવશે લોકાર્પણ. ડભોઈ નગરપાલિકાની વિકાસની ગતિ વધવાના એંધાણ જોવા મળી રહ્યા છે. વરસાદને કારણે ટેકનિકલ કારણોસર અટકેલા કામો હવે પૂર્ણતાના આરે છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ભાજપ સરકારના સૂત્ર અનુસાર જે કામનું ખાતમુહૂર્ત સરકારના સમયમાં થાય તેનું લોકાર્પણ પણ સરકારના સમયમાં જ થઈ જતા હોય છે. એટલે હવે ડભોઈ નગરપાલિકા હસ્તકના ટાઉન હોલ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તેમજ ગાર્ડન નેવું ટકા કામ પૂર્ણ થયા છે. આગામી શિયાળાની શરૂઆતમાં જ આ કામોનું લોકાર્પણ પાલિકા દ્વારા કરવામાં આવશે તેવું પ્રમુખ બિરેન શાહ દ્વારા જણાવાયું હતું. ડભોઈ નગરપાલિકાના વિકાસના કામોને હવે પૂર્ણ ગતિમાં વેગ મળી રહ્યો હોવાનું જોવા મળી રહ્યું છે. નગરપાલિકા દ્વારા ડભોઈ નગરમાં વિકાસના મુખ્ય મોટા કામોમાં ટાઉન હોલ, ઓડિટોરિયમ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના કામો વરસાદના કારણે ધીમા પડ્યા હતા, પરંતુ હવે તે કામને વેગ આપવામાં આવ્યો છે અને નેવું ટકા કામ તો પૂર્ણ થઈ ગયા છે. તેવામાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને નગરપાલિકાની ભાજપ બોડીના સભ્યો આગામી શિયાળામાં જ આ વિકાસના કામોનું લોકાર્પણ કરે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. નગરમાં બની રહેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની નગરના બાળકોને રમતગમતમાં ઉપયોગી થશે, સાથે સાથે ઓડિટોરિયમ, ટાઉન હોલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો માટે ખૂબ ઉપયોગી નીવડશે. ત્યારે પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને વિકાસની ગતિ હવે બમણી થઈ થઈ ગઈ છે. જે પણ કામો બાકી રહ્યા છે તેને પૂર્ણ ગતિમાં પૂરા કરવાના ધ્યેય સાથે પાલિકાની ટીમો કામે લાગી ગઈ છે. ત્યારે નગરના લોકોને આગામી સમયમાં આનો પૂર્ણ લાભ મળશે.
ડભોઈ એટલે કે દર્ભાવતી નગરપાલિકા ધારાસભ્યશ્રીની આગેવાનીમાં સૂઝબૂઝથી કામગીરી કરી રહી છે, ત્યારે નગરપાલિકાની પાછળ વિમલ સોસાયટીના બાજુમાં આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે નેવું ટકા પૂર્ણ થઈ ગયેલ છે, દસ ટકાની કામગીરી બાકી છે, જે શિયાળો થતાં પહેલાં એનું કામગીરીનું લોકાર્પણ કરવામાં આવશે. સાથે સાથે ઓડિટોરિયમનું જે કામ અટક્યું હતું કોરોના કાળ પહેલાંનું, એની અંદર બી ગતિ દેખાશે. અને સાથે સાથે બાગ જે રંગપન બાગ જે છે અઢી કરોડના ખર્ચે બની રહ્યો છે, એનું બી કામ નેવું ટકા પરિપૂર્ણ થઈ ગયું છે. તો શિયાળા સ્ટાર્ટ થતાં પહેલાં એનું બી લોકાર્પણ કરવામાં આવશે, જેથી કરી ત્યાં યુવાનો, વયોવૃદ્ધ, સિનિયર સિટીઝન લોકો ત્યાં જઈ બેસી શકે, ચાલી શકે અને એને સુંદર આબોહવા એની હવા લઈ શકે. ધારાસભ્યશ્રીની આગેવાનીમાં આ અવિરત કામો કામો થયા કરશે અને ચાલ્યા કરશે. એમાં સૌનો સાથ અને સૌનો વિકાસની દ્રષ્ટિએ નગરપાલિકા કામ કરી રહી છે અને ધારાસભ્યશ્રી આમાં અમારી સાથે ખભે ખભા મળાવી અને કામગીરીમાં યોગદાન આપી રહ્યા છે. તો પ્રજાને હું અપીલ કરું છું કે આવનારા સમયોમાં વિકાસનું કામ ગતિથી પકડશે. ચોમાસાના લીધે અમને અટક્યું છે, એ કામ ગતિથી પકડશે.